બોલો, આપ તો વકીલ છો ને?
હા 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 સાહેબ.
જુઓ મારી, હા બોલો બોલો બોલો, તમે બોલી જાઓ.
હા બોલો. એ એમાં એવું છે કે પેલા આપણે રાજકોટ પ્રેક્ટિસ કરતા ને તો રાજકોટના બધા તલાટી તો બધા બહુ ફ્લેક્સિબલ છે, વસ્તુને સમજે, પરિપત્રને ફોલો કરે.
હમ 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 આપણે યુટ્યુબમાં મૂકશું, કારણ કે આ ઘણા બધા વ્યક્તિને ઉપયોગી થાય એવો પ્રશ્ન છે, એટલા માટે કોઈની વ્યક્તિગત ઓળખ નહીં આપતા અને તમારી બી ઓળખ નહીં આપતા.
ઓકે.
બોલો આગળ, તમને જે તકલીફ હોય એ કહી શકો છો.
હા સાહેબ. હા, આપણે સિટી તલાટી પાસે છે ને વારસાઈ આંબો કરાવવા ગયા હતા, તો એમનું કહેવાનું એવું થયું કે તમારે સોગંદનામું કમ્પલસરી દેવું જ પડશે ફરજિયાત, અમે સ્વઘોષણાથી અમે તમને નહીં કરી દઈએ એમ.
હમ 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 ઓકે, જુઓ.
અને સ્વ અને સ્વઘોષણાથી એની પેલા એકવાર ટ્રાય કરી હતી ને તો ખોટી રીતે એવી રીતે હેરાન કરવામાં આવ્યા હતા કે ઘરે આવીને અમે રૂબરૂ તપાસ કરશું, પછી દોઢ મહિને આપણને વારસાઈ આંબો આપ્યો હતો, એવું કર્યું હતું.
હમ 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 સાંભળો મારી વાત.
હા.
સરકારશ્રીનો પરિપત્ર તો છે કે ભાઈ સ્વઘોષણાના આધારે આંબો તૈયાર કરી દેવો, પણ હું જે માર્ગદર્શન આપું છું ને ખેડૂતોને આપું છું. એડવોકેટ જે છે ને એની માર્ગદર્શન અલગ વસ્તુ છે. ખેડૂતોને હેરાન ન થાય એટલા માટે હું એમ કહું કે ભાઈ વારસાઈ આંબો એફિડેવિટ માંગતા હો તો કરી દો. એ ભલે એ કાયદાકીય બાબત નથી, પણ પ્રેક્ટિકલ થઈને હું ખેડૂતોને માહિતી આપતો હોઉં છું, જેથી કરીને ખેડૂત બહુ હેરાન ન થાય. હવે તમે પોતે એડવોકેટ છો એટલે તમને નિયમ અનુસારની આગળ કાર્યવાહી કરવી હોય તો હું તમને એ માહિતી આપું, નહીતર ખેડૂતોનું સરળતાથી જ કહેતો કે આપણે બહુ નિયમોમાં પડવાનું નથી, કોઈ અધિકારી આમે આપણે ઘર્ષણમાં ઉતરવાનું નથી, આપણું કામ થઈ જાય તો ભાડ અપના કામ બનતા ભાડ મેં જાય જનતા. ખેડૂતને મારે એ જ શીખવાડવું પડે, કારણ કે ખેડૂત તમારા જેવો એજ્યુકેટેડ નથી કે એ બીજું એની પાસે એટલો સમય નથી, પછી હાથે કામ કરતોય બંધ થઈ જાય જો હેરાન થશે તો.
<laughs>
એટલે મારે એને એ જ કહેવું પડે કે એફિડેવિટ કહીને આપી દે, પહેલે તારું કામ થઈ જાય.
હા બરોબર.
પણ તમે પોતે એડવોકેટ છો એટલે તમને જો લડવાની તૈયારી હોય તો તમને રસ્તો શીખવાડું.
ઓકે. હા તો કયો ને.
તમે પ્રાંત અધિકારી સાહેબને લેખિતમાં આ વિષયની ફરિયાદ કરો, જે મને કીધું છે, અને એનું એફિડેવિટ કરીને આપો.
બરોબર છે. બરોબર.
સમજાય છે? એટલે પ્રાંત અધિકારીને ધ્યાનમાં લેવું પડશે કે આ રીતે તલાટીઓ હેરાન કરે છે અને પરિપત્રની અમલવારી કરતા નથી.
હા હા.
અને કલેક્ટરને આપવું હોય તો કલેક્ટરને બી આપી શકો. એટલું જ નહીં, કલેક્ટરને આપ્યા પછી જો યોગ્ય નિકાલ મહિના દિવસમાં ન થાય તો એ તમે એને પોર્ટલ ઉપર પણ નાખો,
બરોબર.
સમજાણું?
હા હા.
અને મહેસૂલ મંત્રી સુધી ફરિયાદ જવા દો, એની સીસી ટુ કરો બધાને, મહેસૂલ મંત્રીને, મહેસૂલ સચિવને અને મિનિસ્ટરને, અને મુખ્યમંત્રી સાહેબને પણ એક રવાના કરજો. ઉપરાંત સ્વાગતમાં પણ નાખજો. તમને લડતા શીખવાડું છું, ખેડૂતોનું આટલું બધું લડતા ન શીખવાડી શકું, સમજાય છે?
હા એ તો બરોબર છે.
ખેડૂતોને તો માખણમાંથી મોવારો ખેંચાય એમ એનું કામ થઈ જાય ને એવું શીખવાડવું પડે.
બરોબર છે સાહેબ.
એટલે તમને જો આ રીતે હેરાન કરતા હોવ તો તમે એજ્યુકેટેડ છો, તમે સિસ્ટમ સામે લડો. દરેક વ્યક્તિ સિસ્ટમ સામે નહીં લડી શકે. જુઓ, એક પિક્ચર યાદ આવી ગયું મને, જોની એલએલબી ટુ હતું, ખબર છે? એમાં અક્ષય કુમાર કહે છે, એને એનો જે ઉપર એનો ગુરુ જે હતો ને, ગુરુ જેવો એડવોકેટ હતો, જેના હાથ નીચે આના પપ્પા શીખ ત્યાં સર્વિસ કરતા હતા.
હા હા. હા.
હા
એટલે છેલ્લે અક્ષય લડે છે ને ત્યારે અક્ષયની સનદ છે એ રદ થવાની હતી, એની નોટિસ આપવામાં આવે છે કે તમને અઠવાડિયાની નોટિસ આપીએ છીએ. ત્યારે ઓલો જે નોટિસ આપવા વાળો જે એડવોકેટ હતો ને, સિનિયર એડવોકેટ, એ બોલે છે કે તારી જેમ જો હું સિસ્ટમ સામે લડ્યો હોત ને તો આજે એ છોકરીનું નામ ભૂલાઈ ગયું, એ છોકરી જીવતી હોત. સમજાય છે?
હા, સમજી ગયો સાહેબ.
એટલે તમને હું સિસ્ટમ સામે લડતા શીખવાડીશ, ખેડૂતોને નહીં શીખવાડી શકું, કારણ કે ખેડૂતોને એ કામ નથી. તમે લડો સિસ્ટમ સામે. હા, એટલે ઘણા બધાનું ભલું થશે એમાંથી.
ઓકે સાહેબ, અને બીજું પૂછવું હતું ઈ કે પેલા આપણે મામલતદારને તમે તમે કેમ કીધું કે પ્રાંતમાં અને કલેક્ટરમાં કર્યું, તો કલેક્ટરમાં તો આપણે પેલા મામલતદાર સાહેબને રજૂઆત કરી શકીએ, કેમ કે તલાટી?
હમ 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 નહીં કે નહીં કરતા, નહીં કરતા. શું કામ એને કે ઈ કઈ મૌખિક આપીને ટપટા પડી દે, એ ઠપકો નહીં આપે, કારણ કે આ બધા એક થાળીમાં જમવા વાળા માણસો કહેવાય.
હા, બરોબર છે.
સમજાઈ ગયું? એક થાળી એટલે સમજાઈ જવું જોઈએ તમને.
હા હા, એ તો સમજી ગયો સાહેબ,
જયારે ઓલો ઉપરી અધિકારીના આઈએએસ ઓફિસર છે, બીજા નંબરમાં આ અધિકારીની પણ કેટલીક મર્યાદા હોય, એને જો ઓલાને બહુ ઠપકા આપશે ને તો ઓલા કામમાં દાંડાઈ કરે, એટલે મામલતદાર એમાં રસ નહીં લે, લઈ રહેશે તો આકરા પગલા નહીં ભરે.
સમજી ગયો સાહેબ.
જયારે ઉપરી અધિકારી તો અમલવારી કરાવશે. બીજું, મામલતદારમાં કહેશો તો તમારે એક તલાટીને ઠપકો આપીને પૂરું થશે, કલેક્ટરમાં કહેશો ને એટલે આખા જિલ્લાનું ભલું થશે.
હમ, બરોબર છે સાહેબ.
સમજાણું?
હા, બરોબર છે,
એટલે લડવાની તૈયારી હોય તો આ રીતે કરો તમે. બાકી નહીતર ખેડૂતોને તો હું કહી દઉં ભાઈ મોટા ભાગે સ્વઘોષણા હાલે છે, પણ જ્યાં આગ્રહ રાખતા હોય ને એફિડેવિટ કરી દો.
સમજી ગયો સાહેબ. હા, અને બીજું એ કેવું હતું સાહેબ, તમે અત્યારે જે આપણે આવી રીતે આગળ કમ્પ્લેન કરવાની વાત કરી છે, તો એમાં આપણે આપણું વકીલાતનામું મૂકીને આપણે જાતે કરવાની કે અરજદાર પાસેથી કરાવવાની, કેવી રીતે?
હમ હમ તમે તો અરજદાર જ થઈ જાવ ને, તમે પોતે એડવોકેટ છો, અરજદારની જેમ જ કામ કરો.
હા, બરોબર છે.
અને તમારે આવું બધું શીખવું હોય તો તાલીમ કેમ્પમાં આવજો. હમણાં છે અહીંયા રાજકોટમાં, ખબર છે કે નથી ખબર?
ના ના સાહેબ, નથી આઈડિયા.
હું નાખું છું તમને વિગત બધી. ઘણા બધા સિનિયર જુનિયર એડવોકેટ મિત્રો આવતા હોય છે શીખવા માટે, તમને અનુકૂળતા હોય તો આવજો. રાજકોટની નજીક જ છો તો તમને સાવ નજીક પડે.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા,
હા સાહેબ.
જુઓ, ખેડૂતોને શીખવાડું છું પણ એડવોકેટ મિત્રોને શું કામ શીખવાડું છું કે એ લોકો થોડા કામ કરતા શીખશે તો એક તો ખેડૂતોના કામ સરળતાથી થઈ જશે, ભૂલ વગરના થશે ને ઝડપથી થશે.
હા,
ઉપરાંત ખેડૂતોને જો જાજી વ્યક્તિ કામ કરવા વાળે તો ખેડૂતને બે પૈસા બચશે.
બરોબર છે સાહેબ, સાચી વાત છે.
ભલે, તમને કમ્પ્લીટ માહિતી આપી દીધી મેં.
હા,
હા, ભલે.
ઓકે સાહેબ, thank you very much.